ભાદરવી પૂનમના દિવસે યાત્રાધામ શામળાજીમાં ભક્તોનો ઘોડાપુર ઉમટ્યો હતો. શ્રાદ્ધ પક્ષમાં પિતૃદેવ માટે વિષ્ણુ ભગવાનના દર્શન અનોખું મહત્વ છે, ત્યારે મંદિર પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈન લાગી હતી. અબાલ વૃદ્ધ સૌ કોઈ કાળિયા ઠાકરના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. ભગવાન શામળિયાએ વિશિષ્ટ શણગાર કરાયો છે. ભગવાનને ખાસ સોનાની વનમાળા સહિત હીરાજડિત મુગટ પહેરવામાં આવ્યો છે અને ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પહેરાવવામાં આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ પૂનમ. આમ તો ભાદરવી પૂનમનો માં જગદંબાનો સુંદર મજાનો એક ઉત્સવ છે. જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે કે ભાદરવી પૂનમ. લગભગ મોટા ભાગના શ્રદ્ધાળુઓ જેવી રીતે અંબાજી ચાલતા પદયાત્રા કરીને મા જગદંબાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે, તેવી જ રીતે SHAMLAji વિષ્ણુ મંદિર ખાતે પણ ઘણા દૂર દૂરથી ચાલતા આવી ભગવાન શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. એવી સુંદર મજાની આજે ભાદ્રપદની પૂર્ણિમા. આજ રોજ સવારે ભગવાનને સ્નાનાદિ પૂજન પછી ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા અને ત્યાર પછી દિવસ દરમિયાન વિવિધ પ્રકારની સેવાઓ, જેમાં રાજભોગ, ઉત્થાપન, સંધ્યા અને શયન આદિ સેવાઓ અને આજ રોજ સવારથી માંડી અત્યાર સુધી લાખો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.
મારું નામ ચૌધરી અમીષાબેન છે. હું ગળાદર ગામમાંથી આવું છું. હું દર ભાદરવી પૂનમે અહીંયા દર્શન કરવા માટે આવું છું. ભગવાન બધાનું કલ્યાણ કરે, મારા પરિવારનું પણ કલ્યાણ કરે. હું આ ભાદરવી પૂનમની ચાલતી અહીંયા શામળિયાના દર્શન કરવા માટે આવી છું.
કેવું લાગી રહ્યું?
અમને અહીંયા ચાલીને આવી છે, સારું લાગ્યું છે. અમે અંબે માના દર્શન કરતા શામળિયામાં અમે ચાલીને આવીએ છીએ અહીંયા દર્શન કરવા માટે.